હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચહેરાની સુંદરતા વિશેની. જી હા મિત્રો, ઘરમાં ઉપલબ્ધ એવી બે ત્રણ વસ્તુઓ છે કે જેને મિશ્ર કરી અને ચહેરા પર લગાવી લેવામાં આવે ને તો ચહેરા પરના કાળા ડાઘ છે, આ ઉપરાંત ચહેરા પરના મૃત કોષો છે તે બધી વસ્તુઓ દૂર થઈ અને ચહેરો એકદમ સુંદર બની જશે. કઈ કઈ છે તે વસ્તુઓ અને કઈ રીતે લગાવવાની છે તેના વિશેની સમજૂતી ચાલો તમને આપી દઉં. મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં એક નાનકડી વાત આપને જણાવી દઉં કે જો આપને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આ માટે સૌથી પહેલાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે એ તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો આપણે લોકોએ લેવાની છે 2 ચમચી, જી હા મિત્રો, 2 ચમચી જેટલી મુલતાની માટી લઈ લેવાની છે. તેની સાથે સાથે 1 ચમચી જેટલો લીંબુનો રસ લઈ લેવાનો છે અને 1 ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે. આ બધી જ વસ્તુઓને એક વાટકીમાં ઉમેરી અને મિશ્ર કરી દેવાની છે. હવે તેમાં 1 ચમચી જેટલું દહીં ઉમેરી દેવાનું છે. બધી જ વસ્તુઓને બરાબર રીતે એકદમ હલાવી અને મિશ્ર કરી લેવાની છે. હવે આ મિશ્રણને ચહેરા પર બે આંગળીઓ વડે લઈ અને આ રીતે બંને હાથ વડે આપણે સમગ્ર ચહેરા પર લગાવી લેવાનું છે અને હળવા હાથે થોડી મસાજ આપવાની છે. બસ, હવે આ મિશ્રણને ચહેરા પર જેમ છે તેમ જ લાગેલું રહેવા દો. લગભગ લગભગ ક્યાં સુધી? તો તેને લગભગ લગભગ આપણે લોકોએ રહેવા દેવાનું છે અડધી કલાક સુધી, 30 મિનિટ સુધી. જી હા મિત્રો, અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે, સાફ કરી લેવાનો છે. મિત્રો, ગેરંટી સાથે તમને કહું છું, એક જ વારના ઉપયોગથી તમારા ચહેરાની સુંદરતા જ કંઈક ઓર હશે. અને સારા આનો ઉપયોગ કરવા માટે, સારી રીતે આનો લાભ મેળવવા માટે આ પ્રયોગ અઠવાડિયામાં ઓછામાં ઓછો એકવાર કરવો જરૂરી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આભાર.